એ અંબાલાલ કાકા બોલે? એ કાકા, જય શ્રી કૃષ્ણ, મજામાં ને? હવે તમે તો મજામાં જ હોય ને, તમારે તો આગાહી દીધા સિવાય બીજી કાંઈ ઉપાધિ છે? ઉપાધિ તો બધી અમારે છે નાની શકની. તમે તો હવે જાવા જેવી ઉંમર થઈ ગઈ તમારે, હવે એમાંય તમારે આગાહી દેવા સિવાય બીજું કાંઈ કામ ધંધો તો છે નહીં. કાકા, તમે સાતમ આઠમ બગાડી, સાતમ આઠમના મેળા ટાળ્યા વરસાદની આગાહી દઈને, અને અત્યારે ગણપતિમાં તો કે વરસાદ, અને હજી તમને એમ કહો છો કે નવરાત્રિમાં વરસાદ આવશે. જે હોય તે આવવાનો હોય તો ભલે આવે, પણ પહેલાં કહેજો. પહેલાં એટલે અમારે પછી નવરાત્રિની ચણિયાચોળી લેવાની હોય ને. છેલ્લે એમ કહો કે વરસાદ આવવાનો છે તો અમારે ચણિયાચોળી તો એમને એમ પડી રહે ને. હા, તે કાંઈ વાંધો નહીં, જી હોય એ, પણ અમને વહેલા કહેજો કે વરસાદ આવવાનો છે કે નથી આવવાનો, બરાબર? અને આવવાનો છે તો કેટલા દિવસ આવવાનો છે? 10 દિવસ આવવાનો હોય તો એ પ્રમાણે ચણિયાચોળી લઈ, અને 2 દિવસ આવવાનો હોય તો એ પ્રમાણે ચણિયાચોળી લઈ, બરાબર? સારું, હાલો, તે કાંઈ વાંધો નહીં. હાલો, જય શ્રી કૃષ્ણ હો. હા.